જય ગિરનારી. Very good morning. કેમ છો બધા? હું પણ એકદમ બરાબર છું. આટલો સરસ વરસાદ આવવાનો છે, ગાજે છે ને? આજે તો વરસશે બરાબર. વરસે એટલે નાવું છે ને આપણે બધાને? પણ એટલું બધું લાંબુ ના કરીએ તો નહીં ચાલે. સારું, ચાલો. તો આજે એક સરસ મજાની તમને હું વાત કહું છું. ગઈકાલે આપણે વાર્તા મૂકી શક્યા નહોતા, કારણ કે કાલે આખો દિવસ બીજી શેડ્યુલ રહ્યું. પરમ દિવસે દાદા મને મૂકવા આવ્યા હતા સારસા. પછી ત્યાંથી રાત્રે ગયા અમે જગન્નાથ મંદિર. અને વહેલી સવારે, વહેલી સવારે એટલે મિડનાઇટ 2 વાગે અમે પહોંચ્યા જગન્નાથ મંદિરની અંદર. અને સવારથી 2 વાગ્યાથી લઈ અને છેક અહીંયા આવ્યા 9 વાગે, ત્યાં સુધી બિઝી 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 રહ્યા. એટલે કાલે મૂકી શક્યા નહોતા. બધાના ફોન પણ આવતા હતા કે દીદી, આજની વાર્તાનું શું? મેં કીધું આવતીકાલે મૂકી દઈશું. તો આજ પણ થોડું મોડું થયું છે, પણ છતાંય ચલો આપણે આપણા નિયમ પ્રમાણે વાર્તા શરૂ કરીએ. આપણને બધામાં ઘણીવાર દોષ જોવા મળે. હા, જ્યાં છે ત્યાં ચોક્કસ આપણને લાગે કે ભાઈ, આમાં આટલી ખામી છે, પણ એ ખામી જોયા પછી પણ આપણને એના અંદર ખૂબી પણ જોવા મળવી જોઈએ. કે હું એમ કહું કે આ દીકરી ભણવામાં નબળી છે, પણ ભણવામાં નબળી છે તો એની સામે એ સરસ ગાઈ શકે છે, એ એની ખૂબી છે. નથી ભણી શકતી એ એની ખામી છે, પણ એની સામે સરસ ગાઈ શકે છે તો એ એની ખૂબી છે, સારું ગાઈ શકે છે. કોઈ સારું ગાઈ શકે છે તો એ રસોઈ નથી સારી બનાવી શકતું, તો એ જે ગાઈ શકે છે એ એની ખૂબી કહેવાય. અને જે નથી આવડતું એ ભલે એની ખામી કહેવાય, પણ ધીરે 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 એ પણ આવડી જાય. આવડી જાય ને? તો એકવાર એક માણસ બગીચામાં ફરતો હતો. એમાં એણે એક કોયલને જોઈ. કોયલ સરસ મજાનું કુહુ કુહુ બોલતી હતી. એટલે ત્યાં જઈને કે, કોયલ, તું આટલું સરસ બોલે છે, પણ તારો રંગ કાળો છે. ત્યાંથી ફરતો ફરતો એક દિવસ સાગરના કિનારે ગયો. તો સાગરના કિનારે આવી અને એણે સાગરની સામે જોઈને કીધું, ઓહો હો, આટલો અફાટ સાગર ભર્યો છે, કેટલું બધું પાણી છે, પણ બધું ખારું છે. હે સાગર, આટલું બધું પાણી જો મીઠું હોત તો દુનિયામાં ક્યાંય કરતાં ક્યાંય પાણીની કમી રહેત નહીં, પણ તું તો ખારો છે, તારું પાણી શું કામનું? એમ કરતાં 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 બધાની પાસે ગયો. છેલ્લે ગુલાબ પાસે આવ્યો. ગુલાબને જઈને કહે, ગુલાબ, તારું રૂપ આટલું સરસ, તારી સુગંધ આટલી સરસ, પણ તારી ફરતા તો કાંટા છે.
આ બધું જ કરતા કરતા છેલ્લે મંદિરમાં ગયો. મંદિરમાં જઈને ભગવાન પાસે ઊભો રહ્યો, મૂર્તિ પાસે, અને ભગવાનની સામે જોઈને કે હે ભગવાન, તમે અહીંયા મૂર્તિ સ્વરૂપે બેઠા છો, પણ જો હાજરા હાજર બેઠા હોત તો? પછી ભગવાન બોલ્યા. પેલા કોઈ તો જવાબ નહોતો આપ્યો, પણ હવે ભગવાને જવાબ આપ્યો. ભગવાન શું બોલ્યા? હે માણસ, મેં તને બનાવ્યો, આટલો સરસ મજાનો બનાવ્યો, પણ તારા અંદર કોઈની ખામીઓ શોધવાની ટેવ ન હોત તો તું કેટલો સરસ બની ગયા. પણ તારે બધાની ખામીઓ જ જોવી છે, તારે બધાની ખૂબીઓ જોવી નથી. તો આપણે કોઈની પણ ખામીઓ જોયા વગર એની ખૂબીઓ જોઈએ કે એ બીજું કેટલું સરસ કામ કરી શકે છે, એ બીજું કેટલું સરસ એનું એ બહાર એનું એ જીવન છે. આપણા અંદર, બધાના અંદર, તમારા અંદર, મારા અંદર, માનવ જાત, બધા પશુ પક્ષી, બધાના અંદર કંઈક ને કંઈક ખામીઓ છે, કંઈક ને કંઈક ખૂબીઓ છે. પણ આપણે એવી નજર રાખીએ કે બધાના અંદર આપણને ખામીઓ નહીં પણ ખૂબીઓ જોવા મળે, તો એકબીજાને આપીએ સહકાર તો થાય સૌનો.